ખેડા જિલ્લા પોલીસની અદભુત અને અવિસ્મરણીય કામગીરી ભાઈ બહેનોની આંખો પરથી પોલીસે સવા બે વર્ષ પહેલાં થયેલી હત્યાનો ભેદ ઉકેલ્યો પોલીસકર્મી શ્રી પ્રદીપસિંહનું જિલ્લા કલેક્ટર શ્રી અને પોલીસ અધિક્ષક શ્રી દ્વારા પ્રમાણપત્ર આપી કરાયું સન્માન વાસદ નજીક તરછોડાયેલા પાંચ વર્ષના દીકરાની આંખો અને સવા બે વર્ષ પહેલાં નડિયાદ નજીક તરછોડાયેલા દીકરીની આંખોથી સમગ્ર હત્યાનો ભેદ ઉકેલતી એલસીબી પોલીસ

પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરાયું હતું અધિક નિવાસી કલેક્ટર શ્રી જે દેસાઈ દ્વારા પણ પોલીસ કર્મી શ્રી પ્રદીપસિંહનું સન્માન કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર શ્રી અને પોલીસ શ્રી દ્વારા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે આર વેકરિયાને પણ તેમની સફળ આગેવાની માટે શુભેચ્છા પાઠવી હતી નડિયાદના બિલોદરા પાસે સવા બે વર્ષ પહેલા મહિલાની હત્યા કરેલી હાલતમાં મૃત્યુ મળી આવ્યો હતો આ મૃતદેહ પાસેથી ત્રણ વર્ષની નાની બાળકી મળી આવી હતી તેવો જ અન્ય ગુનો પાડોશી આણંદ જિલ્લામાં અઠવાડિયે અગાઉ થયેલો હતો આણંદ નજીક બનેલા ગુનામાં પાંચ વર્ષના બાળકનો બચાવ થયો હતો આ બંને કેસની તપાસ પોલીસ દ્વારા ચલાવી હતી એવામાં જિલ્લા પોલીસ કર્મી નજર પ્રદીપસિંહ મીડિયાની એક વાયરલ પોસ્ટ ઉપર પડી હતી જેમાં પોલીસ સ્ટેશન દ્વારા પાંચ વર્ષના બાળકની ઓળખ જાણવા માટે તેમનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું વધુમાં તપાસ બાદ કર્યા બાદ એક વસ્તુ કોમન આવી હતી કે તરછોડાયેલા બંને બાળકોની આંખો સરખી આવે છે એટલે કે પોલીસ આ બાળકોનો વિડીયો કોલ મારફતે ભેટો કરાવતા બંને એકબીજાને ઓળખ્યા હતા પોલીસે આ બંને બાળકોને જે નામ તેમના પિતાનું કહેતા હતા તેમને શોધી પોલીસ અમદાવાદથી પકડી લાવતા નડિયાદ નજીક પોતાની પત્નીને સવા બે વર્ષ અગાઉ હત્યા કરી હોવાનું અને પોતાની આ દીકરીને મારી નાખવાના ઈરાદે ઈજા પહોંચાડી હોવાની તેમજ તાજેતરમાં આણંદ નજીક તેમના પાંચ વર્ષના પુત્રને આ રીતે ઈજા પહોંચાડી મારી નાખવાની કોશિશ કરી હોવાનું કહ્યું હતું જે બાદ સમગ્ર હત્યાનો ભેદ ઉકેલાયો અગાઉ નડિયાદ ગ્રામ્ય પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી ત્રણ વર્ષની મળી આવેલી દીકરીને નડિયાદ માતૃછાયા અનાથ આશ્રમમાં મોકલી આપી જ્યાં સંસ્થા તેનો ઉછેર કરી રહી છે દરમિયાન તાજેતરમાં એક સપ્તાહ અગાઉ પડોશી આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશન ખાતે પાંચ વર્ષનું બાળક ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યું જેના બંને પગે ઈજા હતી અને સવા બે વર્ષ પહેલા પણ બાળકીને આ રીતે ઈજા પહોંચાડી જેવી સામ્યતા કડીઓ પોલીસના ધ્યાને આવી હતી આ ઉપરાંત બંને બાળકો પોતા પિતાનું નામ ઉદય બોલતા હોવાથી પોલીસને વધુ શંકા ગઈ હતી બાદમાં પોલીસે આણંદ નજીકથી મળી આવેલા દીકરા અને સવા બે વર્ષ અગાઉ મળી આવેલ દીકરીની આંખો ચેક કરતા સમાન આવતા રહી હતી આથી પોલીસે આ બંને બાળકોને વિડીયો કોલ મારફતે ભેગા કરતા મોટી દીકરીએ તેના ભાઈને ઓળખી બતાવી હતી દીકરી જે આશ્રય લઈ રહેલી હતી ત્યાં માતૃછાયા અનાથ આશ્રમ ખાતે તેના ભાઈને લાવી બંનેનું મિલન કરાવ્યું બીજી આ દીકરી અને દીકરાને આશ્રય આપી સંભાળ કરનાર નડિયાદ માતૃછાયા અનાથ આશ્રમના સુપ્રેસિડેન્ટ સંદીપ પરમારે જણાવ્યું કે આ સમગ્ર કેસ માટે પોલીસની પડખે જિલ્લા બાળ સુરક્ષા એકમ અમારી સંસ્થા સીડબ્લ્યુસી દ્વારા તમામ વિગતો પોલીસને આપવામાં આવતી હતી અને જેના આધારે પોલીસને આ કેસ સોલ્વ કરવામાં સફળતા મળી છે